હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન. જે આપણે અત્યારે બપોરે રીંગણાના ઓરા બનાવી છે, કેમ કે હમણાં શિયાળામાં થોડાક ઓરા હોય ને તો સારું, અને શિયાળામાં જ ભાવે, પછી ઓરાય ન ભાવે. ને હાલો આપણે આગળ વિડીયો છે એડિટિંગ કરેલો છે. ભાઈના વહુના ઘરેણા દેવા ગયા હતા ને એટલે હમણાં ટાઈમ નહોતો મળતો વિડીયો મૂકવાનો. આજ પાંચમો દી છે, આજ પાંચમે દી મારા બ્લોગ આવે છે, વિડીયોમાં જોજો. અને કેમ કે આપણે ઘરેણાને બધું દઈ આવ્યા અને બધેનો વિડીયો મેં ક્લિપ છે એ આગળ આ પાછળ રાખું છું, વિડીયોમાં બધા જોઈ લેજો કેવું છે. ને આપણે એ બધું દઈને ફ્રી થઈ ગયા, કપડાં દઈ આવ્યા અને દાગીને દઈ આવ્યા ને બધું થઈ ગયું. એટલે હમણાં ટાઈમ નહોતો થોડાક વિડીયો ઉતારવાનો, એટલે બ્લોગ ન આવતા મારા. શોર્ટ વિડીયો એકાદા બે આવેલા હે, બાકી લાંબા બ્લોગ આવતા જ નહીં. એટલે આજે અત્યારે મૂકું છું ને તમે જોતા હો બધું કે શું શું અમે ભાઈનું હાટું લીધું છે. ને લુગડા અમે દેતા આવ્યા, લુગડા દેવા ગયા હતા કાલને પરમ દી ગયા હતા, પણ પાછું કાલ આવીને થોડું કામ હતું એટલે કાલે ટાઈમ ના મળ્યો. એટલે હાલો તમે બધા ક્લિપ જોઈ લેજો. સારો લાગો તો વિડીયો લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને હાલો આજે અમે જઈએ છીએ જામનગર, થોડી ખરીદી બાકી છે બેનની હતી. ને હમણાં સાહેબ આવે છે મૂકવા, ગામ સુધી કંઈ મળશે ને તો ભલે, નકર લાલપર સુધી ધક્કો ખાય. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજ સવારની શુભ અમારે તાપણા કી સાથ થઈ હે. જો આ તાપણું અમે કરી લીધું અને ટાઈટ છે ગુલાબી ઠંડી. હમણાં થોડાક કેટલા દી હમણાં છે ને 10 દી થયા તો ટાઈટ પડે એની વાત જ ના જવા દ્યો એવી. એટલે સવારમાં જો તાપણું કરીને સાહેબ બેસી ગયા ને આપણે ગાય દોઈ લીધી તો હાથ હાવ ઠંગડાઈ ગયા, તો તાપણું કરી ને તાપી લઈ. હાલો મળીએ આગળ બ્લોગમાં, આગળ આગળ જોતા રહેજો.
ગોઠવી દઉં પછી ફોટો પાડો, નકર કાંઈ તમને એવું છે?
ફોટો નથી પાડતો, હું તો વિડીયો લઉં. હા, યુટ્યુબ ચેનલ છે મારી.
શું વાત છે, વાહ ભાઈ વાહ.
હા,
યુટ્યુબર છે બસ. એ મળે કઈ?
કેટલા સબસ્ક્રાઈબર છે?
1000.
બધું આ મારા નણંદની સાડી છે, બે નણંદુની એક લીધી હતી. હા, અને આ ભાઈની વહુના દાગીના આવી ગયા લક્ષ્મી દોરસ માથે. અને આપણે કાલે દેવા જવાનું છે, તો આજે બધું બતાવી દઈએ તમને. ને આ વિડીયો તમારા આગળ પૂછીએ તો આ બધું વહી ગયું હે. ને આપણે આવો આપણો હાર છે. હવે આમાં બધાય કપડાં હે. ત્યાંની સુટકેસ ભરવાની અલગ બાકી છે. આ બધું આ અમારા વેવાણ કાપવાનું છે. એનું છે આ પેણું, કાપડું ને આવી ચૂંદડી છે. એટલે અમારે વેવાણ કાપવાનું દેવાનું છે. આ સાડી છે, બધું પેક કરીને રાખી દીધું. આ સાડી છે. આ એ સાડી છે. આ ડ્રેસ છે. એક આવા કલરનો ને આ અજરકમાં હે. આની સુંદરી અજરક પ્રિન્ટની છે, ચારી અંદર છે. પછી આ પ્લાઝો પેર છે. પછી એક આ એક પેર છે આવા કલરની. એને કીધું છે જે જોઈએ એ લઈ લેજો. આ સાડી છે, પણ આ ઊંધી હકેલી છે. આ લકડી પટ્ટામાં બાંધણી છે. પછી આ સાડી છે, ફૂલ 100 સાડી છે.
એક આ છે સફેદ વ્હાઈટની ભરેલી, આ વધારે નીકળી છે, બહુ પસંદ હતી, લઈ લીધી. એક આવી છે, એટલે સારી તો આપણે મીડિયમ મીડિયમ લીધું, કેમ કે પહેરવાની ના હોય ને ખોટા ખોટી બગડે પછી તો. અત્યારે નોકરી કરતા હોય એટલે પહેરે નહીં. ને આ સણિયા ચોરી છે, અને હે ને પેક કરી દીધું છે બધું, એટલે ખોલતા નથી. પેક પેક બતાવી દઈ. ને ગટછોરું છે, ને ગટછોરું બધા એમ કહે કે બતાવાય નહીં, એટલે અમે બતાવતા નથી. એ પહેરીને જ્યારે આવશે ત્યારે બતાવી દઉં, અત્યારે બતાવવાનું રાખ્યું જ નથી આપણે. એટલે જે આ 100 જોડી હાડી છે, એક સણિયા ચોરી છે ને ગટછોરું, બધું થઈને 6, આ 100 હાડી, હાથ ગટછોરું ને આઠમું ગટછોરું, સાતમું ગટછોરું, 100 હાડી, સાતમું ગટછોરું અને આઠમી ચણિયા ચોરી. ને આ શિયાર પેર છે, એક સાલ છે, એવું બધું લીધું છે. અત્યારે કંઈ બહુ લાંબુ લીધું નથી, કેમ કે નોકરી કરતા હોય પછી જોઈએ એવા લઈ લઈએ, ખોટા પહેરે નહીં, એટલે આપણે એટલું બધું લઈ રાખ્યું. હવે આપણે આને બધું પેક કરીને મેળ દઈએ. હમણાં ગામમાંથી ને બાયું આવવાનું છે, એટલે એ બધાને દાયજો દેખાડવાનું છે આપણે. નાલો વિડીયોમાં બતાવશું આગળ આગળ. અત્યારે પાછું પેક કરીને રાખી દઈએ. એક આ સુટકેસ લીધી છે વ્હીલવાળી આપણે.
ઊંધી જ.
આવી રીતના અરે મસ્ત આવી ગયો થોડું ગયો. આની અંદર પછી આપણે થોડાક રાખી દઉં. હા, એટલે આમાં શું હોય, આની કોરે એટલું હમાય, નાની કોરે એટલું હમાય, બે કો સરખું હમાય જાય. ને આપણે ગમે ત્યાં એને નોકરીએ છે તો આડાઅવળું ફરવા જવું હોય તો આ માપની લીધી, બહુ મોટી નથી લીધી. આપણે બેન હાટું તો એક મોટી ને એક એવડી ઝીણકી લીધી, પણ આના હાટું છે ને બે માપે લીધી. એટલે હાલે. હવે રાખી દઈએ આપણે.
હારા છૂટા
ઉપર આવી જાય લોક, લોક પછી હવે રીતે સેટ કરી લે. અત્યારે આપણે એમને રાખી દઈ. થઈ ગયું. ગમે જવું ચાલો ને વિલે આના મજબૂત આવે થોડા, એટલે વાંધો ના આવે. હાલો, આપણે આ બધું પેક કરી લઈ, સાંજે આવશે ભાઈ બધી. ને આ અમારે સૂરતની ખરીદી બધી. કેમ કે આ વિડીયો અત્યારે ન ઉતારો પણ એટલો ટાઈમ જ નહોતો મળતો ને હવે આજે અડધો પડ્યું, હજી કાલે હજી દેવા જવાનું હોય મારે. ને આ વિડીયો તમારા આગળ પૂછીએ ને તો આ બધું વી ગયું હોય, ઘરેણા લુગડા ને કંઈ હશે નહીં. ને અમુક કમેન્ટ વળી કરીએ કે તમે વાડીએ રહ્યો છો ને ઘરેણા ને બધું આમ વિડીયો દેખાડો છો, પણ એમાં એમ છે કે અમે જે વિડીયો આવે તમારી પાસે એડિટિંગ કરીને પુગાડીને એ પહેલાં તમે દઈ આવ્યો હોય બધું, એટલે કોઈ ખોટી ચિંતા ના કરતા. હાલો, આ વિડીયો અહીં પૂરો કરીએ, મળી પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.